ડમ્પિંગ યાર્ડમાં ઠલવવામાં આવે છે, ત્યાં આગળ એટલું બધું સળગાવવામાં આવે છે જેથી કરીને ધુમાડો થાય છે અને રાતે શ્વાસ લેવામાં વડીલોને, યુવાનો અને બાળકોને તો એટલી બધી તકલીફ પડે છે કે જે ઘરની બહાર નીકળી શકતા નથી. ફરિયાદ તો અમે નગરપાલિકામાં કરી છે, કલેક્ટરમાં કરી છે અને એનજીટીમાં અમે અહીંયા આગળથી કેસ પૂજાબેન હોટચંદાની દ્વારા કેસ નોંધાયો છે, ત્યાં આગળ લડીએ છીએ, પણ એનું આજ દિવસ આજ દિવસ સુધી કોઈ નિકાલ થયો નથી.
બસ અમારી ફરિયાદ એ જ છે કે આ જે રોજ અહીંયા ધુમાડો આવે છે બપોર પછી, એનાથી અમારા બાને તકલીફ થઈ હતી શ્વાસની. તો છેલ્લા પંદર દિવસથી એ બહુ બીમાર હતા અને પરમ દિવસ સોમવારના જ એક્સપાયર થઈ ગયા સાંજે મેં એના ધુમાડાના હિસાબે. અમે રોજ બે બોટલ એમને ઓક્સિજન આપતા હતા. અમે ઘણીવાર રજૂઆતો કરેલી છે પણ એનું કાંઈ નિરાકરણ હજી સુધી આવેલ નથી. નગરપાલિકામાં પણ કરેલી છે, કલેક્ટર ઓફિસે પણ કરેલી છે રજૂઆતો. બસ વહેલી તકે આનું નિરાકરણ લાવે કે ભાઈ આ ધુમાડો આટલો બધો ઝેરીલો કઈ રીતે ક્રિએટને જનરેટ થાય છે, તો એ બંધ કરાવવા અમારી અપીલ છે.
હાલમાં અહીંયા મારી ઓફિ જે નોકરીના સમય દરમિયાન કોઈ આગ લાગતી નથી. મારી નોકરી બાદ જે સાંજે આગ લગાડવામાં આવે છે કે લાગે છે અપને આપ, એ મને ખબર નથી, પણ જેવો હું સવારે આવું ને મને ધુમાડા દેખું તો હું બાઉઝર મંગાવીને એને બુઝાવવાની કોશિશ કરું છું ને બુઝાવું છું, પણ જે નવો કચરો પડે ઉપર, એટલે જે બાકી થોડો રહી ગયેલો હોય એનાથી પાછી આગ લાગે છે. અને એના માટે બી મેં ઉપર સુધી જાણ કરેલ છે અને જેમ બને એમ આમનો વહેલો નિકાલ થાય એ પ્રમાણેની રજૂઆત બી કરી છે.